અને એ રસને ઓળખીએ છીએ. પણ આ તો કહે છે કે પ્રેમી આવો પ્રેમ સુધારસ. આ સુધારસ ક્યાં મળતો હોય? સુધારસ કોને કહેવો? બીજા રસોના આપણે ઓળખીએ છીએ. શેરડીના રસને ઓળખીએ, કેરીના રસને ઓળખીએ, લીંબુના રસને ઓળખીએ, કેટલાય પ્રકારના રસ છે. સુધારસને ઓળખીએ ખરા આપણે? એ જોયો ખરો? કોને ગણવો સુધારસ? અને કે પ્રેમી આવો પ્રેમ સુધારસ પીવા. બાપુની જે બોધની કળા છે ને એ પ્રેમ સુધારસ છે અને જ્ઞાન જે છે. બોલો સદગુરુ મહારાજ. આપણે બાપુએ ચાર આજ્ઞાઓ આપી: સંપ, સેવા, સદાચાર ને પ્રેમ. એટલે આપણે એનું વર્તન કેમ કેમ કરવાનું? આપણે તો બધા ગુરુભાઈઓ વાખડતા હોઈએ, પેલો પેલાને ઘેર ને જતો હોય, પેલો પેલાને ઘેર ને જતો હોય, આમાં સંપ આવે નથી થતું એવું? બરાબર. કંઈક બોલવાનું થાય કે કંઈક ખટપટ થાય તો પેલું પેલાને ઘેર નહીં જાય, પેલો પેલાને ના બોલે. તે સંપની આજ્ઞા ખરી? તો કેમ બાપુએ આવું કીધું? સંપ, સેવા, સદાચાર ને પ્રેમ એ ક્યાં વર્તાવવું જોઈએ? બાપુએ અંતરની વાત કરી છે. આપણે એનું બાહ્ય જો વર્તમાનમાં લેવા જઈએ તો ના. સંપની વાત કરી. સંપ તો આપણા ચાર અંતસ્કરણ છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહમ. આ ચાર. અને પાંચ કર્મ ઇન્દ્રિય અને પાંચ જ્ઞાન ઇન્દ્રિય. કેટલા થયા? ચૌદ. અને વાણી.
તો આ અંદર અંદર બધાના હંપ ખરો, હંપીને રહે છે કે આગા પાછો રહે છે? મોય આગા પાછો રહે છે એમ? હા, બાપુએ તો અહીં સંપ કેળવવાનો કહ્યો છે. બાપુની ભાવના બહુ ઊંચી છે. નકા કૂતરોનો શંખ તો જાણે કાશી નથી જાય. દેખાય એમાં જો તમે મેળવણું કરશો તો નહીં મળે વાલા. આ દેખાય એમાં જો તમે સંપ કેળવવા જશો તો ક્યારે ના મળે. હમ બોલા, હમણાં આપણા દેશની પરિસ્થિતિ કેવી છે જોઈ લો, ચૂંટણી તળી. બરાબર? હા, પણ સાચી દિશા શું છે એ તમે જો. આપણો અંદર સંપ થયો, મન બુદ્ધિ ચિત્ત અહમ, આ બધો સંપ્યો ખરો મોય કે ઉછાળા જ મારે છે, કુદાકુદ કરે છે. બરાબર? સાચી દિશા પ્રાપ્ત કરી લેવાલા, સંપ કેળવી લે. બરાબર? ઇન્દ્રિયોમાં પણ સંપ હોવો જોઈએ. વાણીનો જે ઉચ્ચારણ થાય છે બધામાં સંપ હોવો જોઈએ. અંદર સંપ ના હોય અને તમે બહાર સંપ કેળવવા જો એ મેળા આવે ખરો? અંતરમાં જે જે ક્ષોભ ઉત્પન્ન થાય, મળ વિક્ષેપના આવરણ અંદર જે પડ્યા એમાં સંપ થઈ જવું જોઈએ. સંપીને રહેવું જોઈએ બધું અંતર. અને સંપ ત્યાં જંપ છે. પછી સેવા, તરસાને પાણી તમે કરી જ રહ્યા છો, પણ માનો છો અવળું. આ તરસાને પાણી પાઓ છો, ભૂખ્યાને ભોજન આપી રહ્યા છો, થાક્યાને વિહામો પણ આપો છો. નથી આપતા? તમે તો આપવા વાળા છો ને, ખાવા વાળા છો કે ખવડાવવા વાળા? વિચારજો. હા, વાત ને અંદર મનાતું હોય તો ફેરવી નાખજો વાલા. તમે સેવા કરી, તરસાને તમે પાણી પીવો છો કે પીવડાવો છો? સેવા જ કરી રહ્યા છો, પણ માનો છો અવળું. મારે પાણી પીવું હે, લાય. આજ ભૂલ ને.
આપણું જેવું જ્ઞાન છે ને બાપુનું, એવું આપણા વર્તમાનમાં હોવું જોઈએ છે. વર્તમાન વગરનું જ્ઞાન શું કામનું? આ સંપ, સેવા અને સદાચાર. સદાચાર એટલે બિલકુલ વ્યસન મુક્ત જીવન હોવું જોઈએ. જે પ્રતિજ્ઞાઓ જે છે તેની સુરાંશ, દૂતાંશ, માંસાંશ, પાપાર્થ, પરસ્ત્રીગમન, ચોરી, જૂઠ, એ મુક્ત જીવન હોવું જોઈએ, સદાચારી કહેવાય. સદાચારી એટલે વ્યસન મુક્ત. આ સાત વ્યસનથી મુક્ત હોય એ સદાચારી છે, એ પવિત્ર ગણાય. સદાચારી એને કહેવાય. એટલે સંપ, સેવા, સદાચાર અને પછી પ્રેમ. શીલમાં ઉતર્યો કે નથી ઉતર્યો? કઈ લેવા જવાનો છે બજારમાં? પણ આ સંપ, સેવા, સદાચાર જો ત્રણ બરાબર લેવલ નહીં હોય તો પેલો પ્રેમ પ્રગટ નહીં થાય. ધર્મ, અર્થ, કામ બરાબર નહીં હોય તો તમે મોક્ષ પ્રાપ્ત નહીં કરી શકો. સમજાય છે? સંપ, સેવા, સદાચાર જો તમારામાં બરાબર નહીં હોય તો તમે તમારામાં જે પ્રેમ પ્રગટ કર્યો છે ને બાપુએ શીલમાં જે ઉતાર્યો છે ને એ પ્રગટ નહીં થાય, એમને પડ્યો રહે. બાપુનો જે મૂકેલો છે ને એમને એમ રહે. એ પ્રગટ નહીં થાય. અને પ્રગટ વગર તમારે સમાધાન નહીં થાય સાહેબ. તમને પ્રગટ થશે ત્યારે શાંતિ આવશે. અંદર જે પ્રેમ ઉતાર્યો છે ને એ પ્રગટ થઈ જવો જોઈએ. તો આ સંપ, સેવા, સદાચાર અને પ્રેમ એનો મહિમા તમે આજે ખરેખર આજે જ પ્રગટ કરીને ભાઈ, કે કોઈ વખત કીધી હતી? આ નથી કીધી. આ વાતને રજૂઆત મેં આજે જ કરી છે. સ્વ અનુભવ કરીને પછી તમને કહું છું. પહેલા આપણે પ્રયત્ન કરવો પડે.
પછી કલ્પનાઓ કરી અને હું ઘડી કાઢું વાતને કલ્પના વડે. કલ્પનાથી તૈયાર થાય વાત તો ના થાય એવું નથી. સંસાર ઉભો કર્યો તો આ વાત ના થાય. કલ્પી કલ્પીને કીધો સંસાર, તો કલ્પી કલ્પી નાખો સંસારની રચના કરી નાખી, તારા મામૂલી આ સામાન્ય વાત ના થાય કલ્પી કલ્પી નહીં. કલ્પેલી કલ્પનાનું જ્ઞાન તમે નક્કી નિશ્ચય કરો, એનો અનુભવ કરો. કલ્પનાથી જ થશે વાત તો, પણ એનો અનુભવ કરો, પોતાની અંદર એની સિદ્ધતા પ્રાપ્ત કરો, સિદ્ધ કરો એને વાતને કે મને મન તો નથી હેરાન કરતું, મને બુદ્ધિ તો નથી હેરાન કરતી, મને ચિત્ત તો નથી હેરાન કરતું, મને અહમ તો મુશ્કેલીમાં નથી મૂકતો ને. આવું બધું સિદ્ધ કરવું પડે આપણે સાહેબ. પછી મન ફાવે તો દોડતું હોય, બુદ્ધિ જેમ ફાવે એમ કરતી હોય, ચિત્ત જેને જેમ ફાવે એમ ચિતવન કરતું હોય, અહમ જેમ તેમ ઠોકમ ઠોકા કરતો હોય. બાબુભાઈ, અને પછી તમે આત્મસુખ મેળવવા જાઓ, આત્મલક્ષ્ય લાવવા જાઓ તો એ આવે ખરું?
ના આવે.
બાપુએ શું કીધું આ આ કાવ્યમાં? છોટમ સાહેબ શું કીધું? અંતર લક્ષ્ય પ્રેમ પ્રભુ સાથે એક પલક ના ભૂલે, કહે છોટમ એ સાચી વનિતા સ્વામી સંગે ઝૂલે. પોતાનું માળખું સુધારી લેવાલા. બાપુજી કહે છે ઘણા વખત કે વાલા કોઈ બાહ્ય દેખાડવા માટેનો વસ્તુ નથી આ. જે દેખાડવા માટે જે આ વાત કરે છે ને એ ભૂલો પડેલો છે એમ જાણજો, એવું બાપુ કહે. આ દેખાડવાની વસ્તુ નથી, આ તો આપણે અંતર ઠરવાની વસ્તુ છે. અને આટલું આપણે કરી રહીશું ત્યારે અંદર પ્રેમ પ્રગટ થઈ જશે. બાપુએ તો ઉતાર્યું પણ પણ એને પ્રગટ તો કરવો પડે. હા હા. એટલે આપણે પોતાના જીવન માટે વાત છે, પોતાને પોતાની વાત છે, આના બાહ્ય દેખાવ માટેની આ વાત નથી.
તો આ સંપ, સેવા, સદાચાર અને પ્રેમ. તો આપણે આ સેવા જે કરી રહ્યા છીએ, તરસાને પોણી પાઈ રહ્યા છીએ, ખરેખર તો વર્તન એમ જ કરીએ છીએ, પણ માનીએ છીએ ખરા? આપણે ભૂખ્યાને ભોજન આપીએ છીએ ને, તરસાને પાણી જ પાઈએ છીએ ને, આ થાક્યાને વિહામો જ આપીએ છીએ અને આરામ નથી આપતા. પણ આપણે માનીએ છીએ ખરા? નથી મનાતો. કેમ? પેલા બેઓમાં ભૂલ છે, ઉપર સંપમાં ભૂલ છે એટલે નથી મનાતો. જ્યારે સંપ થઈ જશે ત્યારે આ વાત મનાશે. અને પછી સદાચારી બનશે, પવિત્રતા પછી આવે, પાત્ર પછી તૈયાર થાય છે. પાત્ર વિના વસ્તુ નહીં રહે, બાપુજી ના પાડે છે. પાત્ર આત્મિક જ્ઞાન, આ પાત્ર વગર આ વસ્તુ રહી શકે એવી નથી. આ તો વાઘણનું દૂધ છે, સિંહણનું દૂધ છે સાહેબ. આ તો ઠીક છે, ભાગ્યમાં છે તો આટલા બધા બેઠા છીએ અને સાંભળીએ છીએ, બરાબર. આ તો વાઘણનું દૂધ છે, સિંહણનું દૂધ છે આ જ્ઞાન તો. હવે એને જો આપણે પકડવું હોય ને, એને જલવું હોય ને, તો સાહેબ પાત્ર સોનાના પાત્રમાં રહે એમ કે છે વાઘણનું દૂધ. કોઈ બીજા ધાતુના વાસણની અંદર ના ટકે, સોનાનું જ પાત્ર હોય તો જ એ ટકી શકે. તો આપણી પાત્રતા હોવી જોઈએ વાલા, આ જ્ઞાનને લાયક. તો આ જ્ઞાન આપણામાં ઠરશે અને આપણામાં ઠરશે, આપણે એનો અભ્યાસ કરીશું, આપણે એનું સાધ્ય સિદ્ધ કરીશું આ વાતને, તો તમે બીજાને હોમે આંગળી ચીધી શકશો કે ભાઈ તારે આમ કરવું છે. અને તમારું તમે સિદ્ધ કરેલું હશે તો તમારી વાત એ માનશે, નકર નહીં માને કોઈ. આજની કેળવણી પામેલો વર્ગ, બાપુના અમૃતધારામાં લખ્યું છે, ખબર છે? આજનો કેળવણી પામેલો વર્ગ છે ને, એ મોઢું ફેરવીને ચાલતો થઈ જશે, તમારી પાસે નહીં બે. કેમ કે તમે સિદ્ધ નથી કરી શક્યા. તમે સિદ્ધ કરો તો બીજાને કહી શકો. માટે કે પોતાનું ઘર પર જળે, બરાબર? પોતાનું ઘર પર જળે તે પીડા તું ટાળી નાખે. હવે પછી બાપુજી તમને આ વચનથી બીજા કેટલું કહે કહો?
પોતાનું ઘર પર જળે તે પીડા તોટા, પરની તારે શું પડી, તું તારું સંભાળી લે. આ તો આના તો બીજાનો ચોદો જોવાની ટેવ પડી. પેલો હું કરે ને પેલી હું કરે ને પેલો હું કરે ને પેલો તેમ, એટલે મેલને ભાઈ તું તારું કરી લે. માટે જો આ જ્ઞાનના બરાબર ખોટા ઉજાગરા નહીં કરતા. હું ઘણા વખત લડું છું તમને બાપુ, અમને બધાને લડું છું. ખોટા ઉજાગરા કરવા મારી પાસે નહીં આવતા તમે. હા, ખોટો ટાઈમ બગાડો. તમે જ્યાં સિદ્ધતા ના લાવી શકો, આત્મજ્ઞાનમાં તમે આમ મજબૂતાઈ ના લાવી શકો અને પોતાના અંદર નિયંત્રણ ના કરી શકો, તો પછી જ્ઞાનમાં અહીંયા સત્સંગમાં બેહવાનો કોઈ અર્થ ખરો તમારે? બોલો. પોતાના પર જો નિયંત્રણ, જીવન ઉપર નિયંત્રણ ના લાવી શકો તમે, પોતાની ઇન્દ્રિયોમાં, અંતસ્કરણમાં, વાણીમાં જો તમે નિયંત્રણ ના લાવી શકતા હોય તો પછી આ સત્સંગમાં બેહવાનો શું અર્થ? ખોટા જુદા કર્યા, ખોટા પચા પચા હો હો રૂપિયા ભાડો ખર્ચીને આપવા, બરાબર છે? સિદ્ધ કરવું હોય તો જ આવજો અહીંયા. તમારું પોતાનું આત્મ સ્વરૂપ છે અને સિદ્ધ કરવું હોય તો જ અહીંયા બે, મહેરબાની કરી, નકર ના આવતા. અમારે જરૂર નથી, મોટો ટોળો કરવાની જરૂર નથી કે આ મંડળમાં પાંચસો હજાર ભાઈઓ છે એવું કેવડાવવાની અમારે કોઈ જરૂર નથી. હા, તમારું લક્ષ્ય તમારે સિદ્ધ કરવું હોય તો બેહો અને થઈ જશે. વિશ્વાસથી બેસશો ને અને તમે તમારી રહેણી કહેણી અંદરથી તમે ચાલુ કરી દેશો ને તો સાહેબ સિદ્ધ થઈ જશે, એમાં કોઈ બેમત નથી. પણ એ નિશાન બરાબર લક્ષ્ય તાકીને આવવું જોઈએ કે આ દેહે કરીને આ જ સમયમાં આજે બે વર્ષ કે પાંચ વર્ષ કે દસ વર્ષ કે પચીસ વર્ષ ના ગાળામાં, બહુ બહુ તો શરીર પચીસ વર્ષ રહેશે, દસ વર્ષ રહેશે, પાંચ વર્ષ રહેશે, આટલા જ ગાળામાં મારે આ આત્માને પરમાત્માની અંદર એક સ્વરૂપ કરી દેવો છે. છે એમ ના માનતા, એ તો બાપુની કૃપાથી થઈ ગયા હતા. પછી બાપાએ ઉતારી દીધા ને ચા જો ફોનમાં હોય તો. અને હવે બાપાએ કહ્યું કે હવે જાઓ, જોઈ આવ્યા છો ને તમે, જઈને આવ્યા છો ને, તો હવે જાઓ.
બરાબર? હવે હવે તો બળ તમારું જોઈ છે. એટલા માટે છે આ માર્ગ વાલા, આ કોઈ વાતો કરવાનો વિષય નથી. તમારા અનુકૂળ આવે તો વરજો, ના અનુકૂળ આવે તો અમારી કોઈ જબરદસ્તી નથી. અમે એમ કે એવું કહેવા નથી માંગતા તમને કે તમે ઓમ કરો એમ. તમને અંતરમાં ઉલ્લેખ થાય તો કરજો, તમારા અંતરમાં તમારા આત્માની લાગણી થાય તો કરી લેજો. બોલો સદગુરુ મહારાજ કી. હરિ એક શબ્દ ગુરુદેવ કા, અનતા કા અનંત વિચાર, થાકે મુનિ જન પંડિતા વેદન પાવે પાર. રામ નામ તું રાખ હૃદયમાં. રામ નામ તું છે એમ કહેવા માંગે છે, બીજો કોઈ નથી. અને આ વાત તું રાખ, હૃદયમાં રાખી દે, એવું કહે છે આ વાણી. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી રે. એ દયંતને મધમાં બોલે, એ વસ્તુ છે સાચી રે. આ દયંતને મધમાં બોલે, એ વસ્તુ છે સાચી રે. લક્ષ્ય રાખો. વિના રે મૂળનો આછ વેલો, મનવાણી પર રે. વિના મૂળનો છે વેલો, મનવાણી પરવા રે. પણ ક્યો પણ ક્યો પણ ક્યો પણ ક્યો અનુભવીઓ અંતર માહી નેહ નિરંતર લાધો રે. એ અનુભવીઓના અંતર માહી એ નેહ નિરંતર લાધો રે. એ વિના રે પંખનો યારે ભમરલો, વણ ઇન્દ્રિયે ભોગી રે. વિના પંખનો યારે ભમરલો, એ વણ ઇન્દ્રિયે ભોગી રે. વિના પિંડનું આ છે પ્રાણી, વિના જોગ સંજોગી રે. કોની વાત થાય છે આ? ઓળખી જાઓ. હે વિના પિંડનું આ છે પ્રાણી, વિના જોગ સંજોગી રે. વાણી આવે તો વણસી જાશે, નિર્વાણી પદ જાચું રે. વાણી આવે વણસી જાશે, અને નિર્વાણી પદ જાચું રે. નામ રૂપને ગુણથી ન્યારું, એ જાહેર પદ જાચું રે. નામ રૂપને ગુણથી ન્યારું, એ જાહેર પદ જાચું રે. ઉદ્ભવ પર લય એને નહીં, અને યાદ અનાદિ એવો રે. ઉદ્ભવ પર લય એને નહીં, અને યાદ અનાદિ એવો રે. એ જીને રાત નામ ગુરુ તરણ તારણ, સદા દો દિન સેવો રે. રામ નામ તું રાખ હૃદયમાં, હૃદયમાં. એ કાઢ કલ્પના હવે કાચી રે. એ આદ અંતને મધમાં બોલે, એ વસ્તુ છે સાચી રે, એ વસ્તુ છે સાચી રે. બોલો સદગુરુ મહારાજ મહારાજ.